નમસ્કાર મિત્રો, આજે વાત કરવી છે એક મહાન વૈજ્ઞાનિકની કે જેમનો જન્મ 22 સપ્ટેમ્બર 1791માં થયો હતો. હાજી, પરીક્ષણલક્ષી વૈજ્ઞાનિકોમાં જેનું નામ લેવાય છે, જેને વિદ્યુત જનરેટરની શોધ કરી છે તેવા. નમસ્કાર મિત્રો, આજે લઈને આવ્યા છે ફરીથી એક મહાન વૈજ્ઞાનિકની વાત. હા, પરીક્ષણલક્ષી વૈજ્ઞાનિકોની જ્યારે વાત થતી હોય ત્યારે એમાં Michael Faraday એનું નામ જરૂરથી આવે છે. Michael ફેરાડેનો જન્મ લંડનમાં થયો હતો 22 સપ્ટેમ્બર 1791માં. 18મી સદીના મહાન વૈજ્ઞાનિકે નાનપણની અંદર પોતાનું અક્ષર જ્ઞાન, અંક જ્ઞાન અને લેખક જ્ઞાન ઘરે બેઠા મેળવ્યું હતું અને એક દુકાનમાં તેઓ બુક બાઇન્ડિંગનું કામ કરતા હતા. તે સમયમાં વિદ્યુત સંબંધી તેમને જાણકારી મળતા તેમને ફેરાડેના જીવનની અંદર પરિવર્તન આવી ગયું. તે સમયના પ્રભાવશાળી રોયલ ઇન્સ્ટિટ્યૂટના મહાન વૈજ્ઞાનિક સર હમ્ફ્રી ડેવીના તેઓ સંપર્કમાં આવ્યા અને નાની જ ઉંમરમાં 1813માં તેઓ રોયલ ઇન્સ્ટિટ્યૂટનો કાર્યભાર સંભાળી લીધો. ત્યાર પછી 1821ની અંદર ક્રિસમસના દિવસે તેમણે વિદ્યુત જનરેટરની શોધ કરી, જે એક ખૂબ જ મહાન શોધ છે. Michael Faraday વિદ્યુતની અંદર એટલો મોટો વિકાસ કર્યો કે એમણે electric motor અને ઇલેક્ટ્રિક જનરેટરના જનક ગણાય છે. Michael Faraday એ વિજ્ઞાન પ્રત્યેને નિસ્વાર્થી પૂજારી હતા. એ વિજ્ઞાન માટે પોતાનું જીવન સમર્પિત કરવા માંગતા હતા અને વિદ્યુત સંબંધી વિશ્વની અમૂલ્ય ઉદ્યોગ શૃંખલા આજે ચાલે છે તો એ તમામ આ દિગ્ગજના ખભા ઉપર છે એમ કહી શકાય. વિદ્યુત વિજ્ઞાનના માપનમાં એક મહત્વપૂર્ણ એકમનું નામ છે, એમાં ફેરાડે એવું રાખી અને વિજ્ઞાન પ્રત્યેની એની કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. વિદ્યુતની વાત એને પ્રવાહના કારણે વિદ્યુતીય ચુંબકનો સર્જાય છે, વિદ્યુતીય ચુંબકીય ક્ષેત્ર સર્જાય છે એવું એમણે સાબિત કર્યું. અને તાંબાના તારના ગૂંચળામાં વિદ્યુત ચુંબક પસાર કરી અને એમાંથી વિદ્યુત પ્રવાહ પેદા કરવા એ શોધ એમણે કરી લીધી અને એના આધારે તેમણે કરેલા પરિવર્તિત વિદ્યુત પ્રવાહના ઉત્પન્ન કરવાના પ્રયોગોના કારણે electric motor અને ટ્રાન્સફોર્મરનું નિર્માણ થાય છે. આ મહાન વૈજ્ઞાનિકનું મૃત્યુ 26 ઓગસ્ટ 1867ના રોજ થયું હતું. તો 18મી સદીનો આવો આ મહાન વૈજ્ઞાનિક થઈ ગયા Michael Faraday. મળીશું આવતીકાલે એક નવા જ વ્યક્તિનો પરિચય મેળવીશું અને થોડીક માહિતી મેળવીશું. અસ્તુ, આવજો.